હેલો ફ્રેન્ડ્સ, આ છે સીતાફળી, તમે જોઈ શકો છો. એ ઘરની પાછળ જ છે, કેળની બાજુમાં છે સીતાફળી. એના પર સીતાફળ લાગ્યા છે, હું તમને બતાવું. આ જો સીતાફળ લાગ્યું છે, મોટું છે, જોઈ શકો છો. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, શ્રાવણ મહિનામાં પણ સીતાફળ લાગી જાય છે, જોઈ શકો છો. બીજું આ રહ્યું, આ બાજુ છે, એનાથી પણ નાનું છે, એ આ રહ્યું, એ નાનું છે. બીજા ઉપર ઘણા બધા લાગ્યા છે. આ રહ્યા, હમ આ રહ્યા, જુઓ ઘણા બધા સીતાફળ આવ્યા છે સીતાફળી પર. પાકશે એટલે ખાવાની મજા પડશે. આ બાજુ પણ છે, આ ઉપર બહુ બધા સીતાફળ લાગ્યા છે. સીતાફળ મને બહુ જ ભાવે છે. આ છે સીતાફળીનું થડ. આ રીતે સીતાફળીનું થડ તૈયાર થતું હોય છે અને પછી સીતાફળીના આ રીતે પાંખા નીકળતા હોય છે. સીતાફળી બહુ મોટી થતી હોય છે, એના પર સરસ સીતાફળ લાગ્યા છે, તમે જોઈ શકો છો. ઘણા બધા સીતાફળ આવ્યા છે. બીજી પણ સીતાફળી છે, આપણે જોઈએ એના પર કેટલા સીતાફળ લાગ્યા છે. ચલો ફ્રેન્ડ્સ, આ બીજી સીતાફળી છે, એના પર પણ સીતાફળ લાગ્યા છે, બતાવું તમને. એના પર પણ ઘણા બધા સીતાફળ લાગ્યા છે, તમે જોઈ શકો છો. હા, આ પણ બહુ મોટી સીતાફળી છે. આ રહ્યા, જો અંદરની બાજુ છે, નીચેની બાજુ બહુ જ છે સીતાફળ. બહુ બધા નાના મોટા બહુ જ સીતાફળ લાગ્યા છે. પેલી બાજુ પણ બહુ બધા છે. પેલી બાજુ જઈને બતાવું ફ્રેન્ડ્સ તમને સીતાફળ. ફ્રેન્ડ્સ જુઓ તમે, કેવડું મોટું સીતાફળ છે. આ બાજુ તો બહુ જ મોટા મોટા સીતાફળ છે. આ રહ્યું, જોઈ શકો છો તમે. નાનું પણ છે એની બાજુમાં. બીજા બહુ બધા સીતાફળ લાગ્યા છે, બતાવું તમને, નાના મોટા. આ રહ્યા.
આ એક જ ડાળખીમાં ચાર સીતાફળ લાગ્યા છે, નાના મોટા. જુઓ, સરસ લાગ્યા છે. સીતાફળીના પાન છે આ, એ પણ ખૂબ ઉપયોગી છે, દવામાં ઉપયોગમાં લેવાતા હોય છે. સીતાફળીના પાનને ક્રશ કરીને માથામાં લગાવવામાં આવે તો માથાની અંદર જે જુઓ પડેલી હોય છે એ દૂર થતી હોય છે. તો સીતાફળીના પાન પણ ખૂબ ઉપયોગી છે. લાઈક ફ્રેન્ડ્સ, લાઈક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.